નમસ્કાર, મેટ્રો પ્લસ સાથે હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો અનામતના નામે હવે ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસે સામસામે ગોફણબાજી શરૂ કરી દીધી છે. ભાજપના દસ ટકા ઈબીસી અનામત સામે કોંગ્રેસે પાસો ફેંકતા હવે કોંગ્રેસની સરકાર બને તો વીસ ટકા અનામત આપવાની તૈયારી બતાવી છે.
અનામતની માંગ પર અનામત પર ફરી ગરમાયું રાજકારણ. કોંગ્રેસે વીસ ટકા ઈબીસી અનામતની બતાવી તૈયારી. હાર્દિકે જેલમાંથી લખેલા પત્રને કારણે કોંગ્રેસને ઢાળ મળતા દોડવા મળ્યા જેવો ઘાટ સર્જાયો છે. વિધાનસભા વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ હાર્દિકની માંગણીને સ્વીકારી લીધી છે. હાર્દિકે જેલમાંથી લખેલા પત્રને કારણે કોંગ્રેસને ઢાળ મળતા જ દોડવા મળ્યા તેવો ઘાટ સર્જાયો છે. વિધાનસભા વિપક્ષના નેતા શંકરસિંહ વાઘેલાએ હાર્દિકની માંગણીને સ્વીકારી લીધી છે. વાઘેલાનું માનીએ તો કોંગ્રેસની સરકાર બનશે તો રાજ્યમાં આર્થિક ધોરણે અનામતનો હિસ્સો વીસ ટકાએ લઈ જશે.
બાકીના જે પચાસ ટકા અનામત છે એને ડિસ્ટર્બ કર્યા સિવાય વીસ ટકા ઈબીસી એ અનામતના અમે તરફેણવાળા છે. આંદોલન થયું એટલા માટે નહીં, પણ એના પહેલાંથી પાર્ટીની પોલિસી છે આ કે વીસ ટકા આર્થિક પછાતને લાભ મળવો જોઈએ.
જો કે કોંગ્રેસના નિવેદનનું રિએક્શન ગણતરીની મિનિટોમાં જ આવ્યું હતું. દિલ્હી પહોંચેલા પ્રવક્તા પ્રધાન નીતિન પટેલે વાઘેલાના આ નિવેદનને વખોડ્યું હતું. તેમણે સ્વાર્થની રાજનીતિ રમવાની સલાહ પણ આપી હતી. સાથે જ વાઘેલાને તાકાત હોય તો પહેલા કોંગ્રેસ શાસિત રાજ્યોમાં વીસ ટકા ઈબીસી અનામત લાગુ કરવાનો પડકાર ફેંક્યો હતો.
લોભાવનારું, પટેલ સમાજને ગેરમાર્ગે દોરનારું જે રાજકીય નિવેદન કર્યું છે, તો મારો એમને પડકાર છે કે સોનિયા ગાંધી આખા દેશમાં જ્યાં જ્યાં કોંગ્રેસ સરકારો હોય ત્યાં આગળ તાત્કાલિક વટહુકમ બહાર પાડી અથવા વિધાનસભાનું સત્ર બોલાવી કાયદો કરી અને વીસ ટકા આર્થિક અનામત જે ગરીબ વર્ગોને અત્યાર સુધી કોઈ અનામતનો લાભ મળ્યો નથી એવા લોકોને આપે તો જ કોંગ્રેસ પક્ષ આ અંગે ગંભીર છે દેખાય. બાકી કોંગ્રેસે તો આઝાદીના આટલા બધા વર્ષો સુધી આવા લલચાવનારા, લોભાવનારા, પ્રજાને ગેરમાર્ગે દોરનારા અનેક નિવેદનો આપ્યા છે.
આમ તો આર્થિક ધોરણે અનામતના નામે બંને પક્ષો પ્રજાને રમાડી રહ્યા છે, કારણ કે બંધારણમાં આવા કોઈ અનામતની હજુ સુધી કોઈ જોગવાઈ જ નથી. મહત્વનું છે કે મે મહિનાની શરૂઆતમાં જ રાજ્ય સરકારે મહિને પચીસ હજારની આવક ધરાવનારાને અનામતની જાહેરાત કરી હતી. એની સામે કોંગ્રેસે મહિને લાખની આવક ધરાવનારાને વીસ ટકા સુધીનું અનામત આપવાની માંગ કરી હતી. જો કે અનામત નામે છાશ છાગોળે જેવો ઘાટ સાથે જ બંને પક્ષો પાટીદારો અને પ્રજાને ઊંઠા ભણાવી રહ્યા છે. દિલ્હીથી રાજેશ કુમાર અને રાજકોટથી મયુર સોની સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.